વાહ વાહ ભાઈ વાહ! જેઠાણી દેરાણીને કટલેરી બતાવે છે, બધો ખજાનો કાઢેલો છે. જેઠાણીને પિયરમાં લગ્ન છે, કટલેરીની ખરીદી કરી છે, જોઈ શકો છો દોસ્તો. અને આ સરસ મજાનું શું છે? હાર છે?
જુડો છે, જુડો.
જુડો છે. ઓહો હો, મૂકો તો. ખૂબ સુંદર દેખાય છે જુડો.
આ વચ્ચે,
મસ્ત.
આવી રીતના વચ્ચે.
એ વચ્ચે આવે.
હમ.
વાહ, ખૂબ સરસ. અને બીજું શું છે? આ રિયલ ડાયમંડના પાટલા બતાવો તો તમારે. ઓહો હો, આ કેટલું મોંઘું હોય છે, કેટલા રૂપિયાનું આવ્યું છે કયો તો ખરા?
એ કહેવાય થોડું.
સિક્રેટ છે? દેરાણીને કીધું હશે. હલો દેરાણી, તમને વાત કરતા હશે, મને નથી કહેતા કેટલા રૂપિયાની ખરીદી
એ તો ખબર જ હોય.
દેરાણી છે તો કે
શોપિંગ કરી છે. અને આ મંગળસૂત્ર.
ના,
વાહ. અને બીજું શું છે તમારી પાસે? આમ એન્ટિક કાંઈ શોપિંગ કરી હોય, કટલેરીઓ?
બધી વસ્તુ છે.
ખૂબ સરસ. હમણાં લગ્ન છે, ખૂબ વ્યસ્ત રહી છે ખરીદીમાં.
હલ્દી રસમનું છે. જો.
આ શું છે આમ? આ બધી રિયલ ડાયમંડની જ આઈટમ તમે લાવવા લાગો છે. આ બધું પ્રિન્સેસ આઈટમની, પ્રિન્સેસ ડાયમંડ આવે ને, આ એ આઈટમ છે.
હમ.
આમ જગ જગારા મારે છે.
રિયલ જ ફાવે પણ અમને.
ઓહો હો, તમને શું દેરાણી શું કહો છો?
રિયલ જ ફાવે દેરાણીને.
અમને રિયલ જ ફાવે.
રિયલ તમને અમેરિકન ડુપ્લિકેટ નહીં ફાવે, એડી ડાયમંડ વાળું
નહીં નહીં, અમને રિયલ જ ફાવે. જો બતાવું રિયલ.
રિયલ. હા વાહ, પણ આમ છે હો, આમ બનાવ્યો છે પીસ, એકદમ રિયલ પીસ.
એકદમ રિયલ હોય એવું જ લાગે છે.
વાહ, ખૂબ સરસ. તમારી થોડી વાત કરાય, તમે તો આખું જ્વેલર્સ ખરીદી લ્યો.
તો
હે દેરાણી જેઠાણીની વાત કરાય કાંઈ? ઓહો, અને હાથમાં જે રિંગ ચડાવી તો બતાવો તો મને, આમ બતાવો તો. ઓહો હો હો, બધું રિયલ ડાયમંડની જ આઈટમ લાગે છે બધી.
Diamond diamond diamond.
દેરાણી જેઠાણી કાંઈ નહીં, મળીને પછી પહેરજો, બીજું શું?
જો,
હા
કાંઈ પ્રસંગ હોય, તહેવાર હોય, બરાબર ને?
હા,
જો,
આ એ શું છે? આમ ઊંધું લાગે છે, સીધું કરો તો મને બતાવો તો ખ્યાલ આવે.
હમણાં લગાવ્યું છે. એ બી ડાયમંડ.
આ તો મોટો પીસ છે ડાયમંડ. આ ઓછામાં ઓછો છે ને 8-9 લાખ રૂપિયાનો છે ડાયમંડ એવું લાગે છે. તો આની કિંમત કેટલી હશે જેઠાણી? કે એ નથી કહેવાનું?
એ સિક્રેટ,
સિક્રેટ રાખવાનું.
દેરાણી, આમ જો, કોઈ પણ પ્રકારના તમે ભાવ કહેતા નથી મને, બરાબર છે?
એ સિક્રેટ હોય બધું.
કાંઈ વાંધો નહીં, હું ઘરનો ફેમિલી મેમ્બર છું, મને તો કહો તો મને આઈડિયા આવે, ખ્યાલ આવે. એ શું છે? ઝુમકું કાનનું ઝુમકું.
ઝુમકું છે કાનનું.
વાહ. અને આ આટલી બધી બંગડીઓ લીધી છે, મને ઘણા કોમેન્ટમાં કહેતા હોય છે. તમારા હાથ બતાવો તો, હાથ બંનેના. જો બંગડી નથી અત્યારે, બરાબર છે? આટલી બધી બંગડી સામે પડી છે, લીધી છે, હવે પહેરો તો સારું. જો હાથમાં કેટલી બધી છે. દેરાણી, તમારા હાથ બતાવો તો. જો નથી બંગડી, આપણી ભૂલ હોય એવું નથી લાગતું?
પણ હવે લીધી છે એટલે પહેરવાના ને તમે, બરાબર ને?
પહેરવાના.
ખૂબ સરસ. કાંઈ બતાવવા જેવી કોઈ રિયલ ડાયમંડની આઈટમ? જો ઓલું શું છે? બક્કલ છે. જો દેરાણીના હાથ પાસે પડ્યું. હા, એ બતાવો તો મને. શું છે? બ્રેસલેટ છે
સ્પેશિયલ કરાવવા નાખ્યું હતું, આજે આવ્યું.
સ્પેશિયલ તમારા માટે.
હા.
આ દુબઈની આઈટમ લાગે છે, આ ઇન્ડિયન પ્રોડક્ટ નથી લાગતી મને.
અહીંયાની નથી, બહારનું છે.
બહારનું છે ને? ઓહો હો હો, કેટલા બધા ડાયમંડ જેવું શું છે?
ડાયમંડ જ છે. ડાયમંડ જ છે.
વાહ, આમ ચમકે છે હો.
મોતી છે એ ડાયમંડ એ ટાઈપના છે, મોતી જેવા છે.
મોતી છે. આ છે ને ઓલા તળાવમાં સરોવરમાંથી નીચેથી નીકળે ને, બરાબર છે?
એ મોતી છે.
એ મોતી છે. પણ આપણે એટલા બધા દાગીના રિયલ ડાયમંડના છે, કોઈને વાત કરવાની નથી હો.
હા,
દેરાણી જેઠાણી, મને જેમ નથી કહેતા આમ બીજાને નહીં કહેતા, તમારી બેનપણીને ને કોઈને વાત કરવાની,
હા. કોઈને સિક્રેટ સિક્રેટ રાખવાનું છે.
સિક્રેટ.
બરાબર છે?
હા.
નકર ઇન્કમ ટેક્સ વાળા આવશે હેતલ કુમારને ત્યાં. હે, એમ કે છે, ઓહો હો, આ તો ચા કરતા તો કેટલી ગરમ છે. વાહ, ખૂબ મનોરંજન કરાવ્યું, આનંદ થયો. Thank you very much. Cutlery જોવો, આનંદ કરો. શુભરાત્રિ. Thank you.